નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 22 06-2024ને વાર શનિવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં નરમાઈનો માહોલ હતો અને ઊંઝામાં સતત ત્રીજા દિવસે 20,000 બોરીની આવક થઈ હોવાથી જીરાની બજારમાં મને 50 રૂપિયા નીકળી ગયા હતા. અને જીરાના વેપારીઓએ જણાવ્યું હતું કે જીરાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને ઊંઝામાં કે જે રીતે 3 દિવસમાં 60,000 બોરીની આગળ ઉપર થઈ ગઈ હતી એ જોતાં બજારમાં હાલ તેજી થવી મુશ્કેલ છે. અને જૂન વાયદો એક્સપાયર થઈ ગયો હોવાથી જુલાઈ વાયદામાં હવે થોડાક દિવસમાં ભાવ નરમ રહે તેવી ધારણા છે. અને ખાસ કરીને જીરાના વાયદામાં 30,000ની ઉપર ભાવ આવે તો જ આગળ તેજી થશે, નહીંતર ભાવ નીચા આવે તેવી ધારણા છે. અને જીરાની બજારમાં આગળ ઉપર ચાઇનાના નિકાસ કેવી આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરામાં જુલાઈ વાયદો આજે 155 વધીને 28,950ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2000થી 5450 રૂપિયા, જસદણ 4800થી 5450 રૂપિયા, કાલાવાડ 4780થી 5330 રૂપિયા, જામજોધપુર 4601થી 5491 રૂપિયા, જુનાગઢ 4800થી 5426 રૂપિયા, રાજકોટ 4650થી 5568 રૂપિયા, ગોંડલ 3401થી 5591 રૂપિયા. જેતપુર 2525થી 5296 રૂપિયા. બોટાદ 4100થી 5440 રૂપિયા. વાંકાનેર 5000થી 5555 રૂપિયા. હળવદ 5150થી 5592 રૂપિયા. ઊંઝા 4000થી 6500 રૂપિયા. હારીજ 5500થી 5700 રૂપિયા. પાટણ 3200થી 5499 રૂપિયા. ધાનેરા 4295થી 5333 રૂપિયા.